Gujarat રાજ્યના મંત્રીમંડળ વિસ્તરણની સત્તાવાર જાહેરાત થઈ ચૂકી છે અને સત્તરમી ઓક્ટોબરે એટલે કે શુક્રવારે સવારે સાડા અગિયાર વાગે ગાંધીનગરના મહાત્મા મંદિરમાં ભાજપના કેન્દ્રીય નેતાઓની હાજરીમાં નવનિયુક્ત મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે અત્યારે મંત્રીમંડળ વિસ્તરણ કરવાની જરૂર શી પડી છે તેની આપણે વાત કરી લઈએ તો ત્રણ વર્ષથી મંત્રીમંડળમાં એક પણ ફેરફાર કરવામાં નથી આવ્યો. બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારીઓને ખાસ ધ્યાનમાં રાખવામાં આવી રહ્યું છે. બે હજાર બાવીસની ચૂંટણી બાદ ભૂપેન્દ્ર પટેલને ફરીથી મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા હતા. તેમની સાથે અન્ય સોળ મંત્રીઓને પણ મંત્રીમંડળમાં સ્થાન મળ્યું, જેમાં મુખ્યમંત્રી ઉપરાંત કેબિનેટ કક્ષાના આઠ અને રાજ્ય કક્ષાના આઠ મંત્રીઓનો સમાવેશ થાય છે. ત્રણેક વર્ષથી મંત્રીમંડળમાં એક પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. બીજી બાજુ બે હજાર સત્યાવીસની ચૂંટણીની તૈયારી પણ કરવાની છે. રાજકીય વિશ્લેષકો એવું માની રહ્યા છે કે ભાજપ હાઈકમાન્ડે જ અપેક્ષાઓ રાખી હતી તેને પૂરી કરવામાં હાલની સરકારના મોટાભાગના મંત્રીઓ નિષ્ફળ રહ્યા છે. ઉપરાંત તાજેતરમાં જ યોજાયેલી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે મુખ્યમંત્રી, ભાજપના પ્રદેશ પ્રમુખ સહિતના મોટાભાગના નેતાઓ વિસાવદરમાં ઉતરી પડ્યા હતા. ત્યારે આમ છતાં વિસાવદર બેઠક જીતાડી શક્યા નહોતા, જેની અસર પણ વિસ્તરણમાં જોવા મળશે. વિસાવદરની પેટા ચૂંટણી ભાજપના કેટલાક ધારાસભ્યો અને મંત્રીઓના રાજકીય ભવિષ્ય માટે ખૂબ જ મહત્વની હતી. લિટમસ ટેસ્ટ હતું અને આ ચૂંટણીએ કેટલાક નેતાઓનું ભવિષ્ય નક્કી કરી નાખ્યું, જેનો પડઘો વિસ્તરણમાં પડવા જઈ રહ્યો છે. મંત્રીમંડળના વિસ્તરણના આધારે ખ્યાલ આવી જશે કે વિસાવદરની બેઠક ભાજપે ગુમાવી તેની કયા નેતા કે ધારાસભ્ય કે મંત્રી પર કેટલી વિપરીત અસર પડી છે. હકાલપટ્ટી માટે કયા કયા ફેક્ટરો જવાબદાર હોઈ શકે છે, અસર કરશે, તેની પણ આપણે ઝટપટ વાત કરી લઈએ તો એક તો પક્ષનું નબળું પ્રદર્શન છે એ માનવામાં આવી રહ્યું છે. વિવાદમાં સપડાવવું છે એ કહેવામાં આવી રહ્યું છે, કારણ કે હવે દિવસે ને દિવસે ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદનો મુદ્દો છે એ વધતો જઈ રહ્યો છે. આ સાથે જ તબિયત ઠીક ન હોવી, એટલે કે અમુક નેતાઓની તબિયત છે એ નથી ઠીક રહેતી અને એટલા માટે જ હવે એ ફેક્ટર પણ અસર કરશે. પરિવાર પર ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો એટલે મનરેગા યોજના અંતર્ગત જે આખું કૌભાંડ સામે આવ્યું તેના કારણે ભારતીય જનતા પાર્ટીની નિંદા ખૂબ કરવામાં આવી. આ સાથે જ અન્ય ફેક્ટર છે વિસાવદરમાં ભાજપની હાર. એટલે હવે નવી ટીમ સાથે ભારતીય જનતા પાર્ટી તૈયાર છે, ત્યારે સત્તરમી ઓક્ટોબરને શુક્રવારના રોજ સવારે ખબર પડી જશે કે રાજ્યના મંત્રીમંડળમાં કોણ ઇન છે અને કોણ આઉટ છે.